ભરૂચ જિલ્લાના જંબુસર પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ. જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અગાઉ ગુમ થયેલ, ચોરી થયેલ મોબાઈલ, મોટરસાયકલો તથા લેપટોપ, જેને જંબુસર પોલીસે સીઆર પોર્ટલ અને સઘન તપાસ દ્વારા શોધી કાઢી અરજદારોને બોલાવી જેની જે વસ્તુ હતી તે અર્પણ કરી. કાર્યક્રમમાં અધ્યક્ષસ્થાન જંબુસર નાયબ પોલીસ અધિક્ષક P L Chaudhary, Jambusar police inspector Panamiya, P S I Valvi, P S I Rathwa વગેરે પોલીસ ઓફિસરો અને જવાનોની ઉપસ્થિતિમાં જે તે અરજદારોને અર્પણ કરવામાં આવી. ખોવાયેલ, ચોરાયેલ વસ્તુઓની દસ અરજીઓ જંબુસર પોલીસ સ્ટેશનમાં આવી હતી, જેમાં મોબાઈલ નંગ છ, બાઇક ત્રણ, લેપટોપ એક વગેરે શોધીને પાછા આપવામાં આવ્યા. આ પોલીસ સ્ટેશનના ભવ્ય કાર્યક્રમમાં અરજદારોને પોતાની મોંઘી અને કિંમતી વસ્તુઓ પાછી મળતા અરજદારોના મુખ પર ખુશીની લહેર જોવા મળી હતી અને સર્વે જંબુસર પોલીસ જવાનો અને અધિકારીઓનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.
Gujarat સરકાર, ગુજરાત પોલીસ તરફથી તેરા તુજકો અર્પણ એ કાર્યક્રમ અંતર્ગત શરૂ કરેલ છે કાર્યક્રમ, જેમાં જે વ્યક્તિ ભોગ બનનાર હોય, જેની કોઈ વસ્તુ કોઈ વસ્તુ ચોરાયેલી હોય અથવા ગુમ થયેલી હોય, એ પોલીસ તરફથી એને ગુનો હોય તો ડિટેક્ટ કરી અને ગુમ થયેલું શોધી અને એને પરત આપવાની હોય છે. એ અનુસંધાને આજ રોજ જંબુસર પોલીસ સ્ટેશનમાં એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એમાં જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મોટરસાયકલ છે, લેપટોપ છે તથા મોબાઈલ છે, કોઈ ચોરાયેલા હોય, ગુમ થયેલા હોય તેવા લગભગ ત્રણ લાખ ચુમ્મોતેર હજાર બસો નવ્વાણુંની મત્તાના મોબાઈલ, મોટરસાયકલ, લેપટોપ વગેરે જે ચોરી થયેલું અથવા ગુમ થયેલું હતું, જેને ડિટેક્ટ કરીને શોધી આપેલ હતું, જેનો કાર્યક્રમ આજ રોજ પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવેલો હતો. જેમાં જે ભોગ બનનાર કદાચ અરજદારો હતા એમને એમની વસ્તુઓ પોલીસ તરફથી પરત કરવામાં આવેલી હતી.
હું જહીર અબ્બાસ શેખ, જંબુસર જીટીપીએલ ચેનલમાં કામ કરું છું ને મારો મોબાઈલ તેરમી તારીખે ડિસેમ્બરની ગુમ થઈ ગયો હતો દારુલ કુરાનમાંથી. તો મેં તેર તારીખે સાંજે આવીને ઝાલા સાહેબને એ લોકો પાસે આવીને મેં કમ્પ્લેન કરી, તો ઝાલા સાહેબે એ લોકોએ મને પં કેમ કે ચાર મહિનાની પ્રોસેસ થાય છે, પણ એમણે મને કહ્યું તમારા હું ઇન્શાલ્લાહ કે પંદર દિવસની અંદર તમારું કામ કરી આપીશ ને પંદરમા દિવસે આ પોલીસે મારું કામ કરી આપ્યું. તે એના માટે હું જંબુસર પોલીસને ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને બસ એ જ અપેક્ષા કરું રાખું છું કે બસ આવું જ પબ્લિકનું કામ કરે અને દિલ જીતે બધાના. આભાર.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.